આ છે આપણી વાડી. આ મકાન બનાવ્યું, મકાનનું કામ ચાલુ છે. બાર પતરા નાખ્યા. અહીંયા હજી નીચે તળિયું નાખવાનું બાકી છે. અહીંયા દરવાજો આવશે અને અહીંયા દાદર આવશે ઉપર, અગાશી ઉપર જવાનું. આ એક સ્લેબ વાળી રૂમ બનાવી. આ એક રૂમ બનાવી સ્લેબ વાળી. આ રૂમ, આ સ્લેબ વાળી, આ ઝટકા મશીન. આ આપણી વાડી છે. ડુંગળી કરી છે વાડીમાં. આ છે ડુંગળી. પેલા સણ્યા છે. આ છે જીરું. બાજુમાં લસણનો કેરો છે એક. આ ધાણા છે, ધાણાને ફૂલ આવી ગયા છે, પાક ઉપર આવી ગયા છે ધાણા. પાણી વાળવાનું છે. અમારે રાજુભાઈ પાણી વાળે છે, પણ લાઇટ વહી ગઈ છે. અને આ છે આંબા. 2 વર્ષના આંબા થઈ ગયા છે. અમારે રાજુભાઈ પાણી વાળે છે અને લાઇટ વહી ગઈ છે. આ છે મિત્રો આંબા. આ બધા આંબા છે. આંબાની આરો તુર નાખેલી છે.
આ સૈન્યા છે. સૈન્યામાં ફૂલ આવવા મળ્યા છે, હજી મહિનો દિવસ લાગશે. પેલા ઉભા ઘઉં છે, ઘઉં છે, સણ્યા છે, ડુંગળી છે, ધાણા છે, જીરું છે. આ છે એ લસણ છે, આ છે જીરું, આ ડુંગળી છે, આ ધાણા હજી નાખેલા છે, ઉગતા આવે છે. આ ઘઉં છે અને આ આપણું મકાન છે. મકાનમાં શું કરવું પડે એ કોમેન્ટમાં જણાવજો. ઉપર ઝટકા મશીનની સોલારની પ્લેટ છે, એમાંથી બેટરી ચાર્જિંગ થાય અને રાતે ભૂંદરા રોજ ન આવે એના માટે તેને ઝટકા ચાલુ થાય. અહીંયા પતરા નાખી દેવાના છે, પવન બહુ આવે છે અંદર, અને અહીંયાથી બહાર સીધો દાદર આવી જશે મકાનનો અહીંયા. અને અહીં નીચે તળિયું નાખવાનું છે. એક રૂમ સ્લેબવાળી છે અને એક રૂમ સાદો પતરાવાળો ખુલ્લો. આ રીતે અહીંયા પતરા છે, એવા પતરા અહીંયા આવી જશે. આ ગ્રીલ કાઢી નાખવાની છે. આ છે રીંગણી, રીંગણા બહુ સારા એવા આવે છે. સામે પોપૈયા છે ત્રણ. ચાલો મિત્રો, વિડીયોમાં કોમેન્ટ કરીને જણાવજો કે મકાનમાં શું કરવું પડે. વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવા ને આવા વિડીયો હું નવા નવા મોકલી શકું.